<clears throat> આમ એકવાર ઉપર આખું ફાડીને જોવો બોર્ડમાં, સોનકી મસાલા સ્ટોર.
કેમ જાણે આખા ગામમાં તું એક જ સોનકી હો, હે?
એમ કોણ કે હું એક જ સોનકી હું, પણ આમ જો નામ છે મારું ખાલી એમ. આપણે અહીંયા જ મસાલા લેવા આવ્યા એમ કહું છું. એમ નહીં, દુકાન તો જોવો કેવડી મોટી છે, કાં જબ્બર બધી છે, હંધી સીજ રાખતા લાગે અહીંયા.
હા, આવો આવો, બધી વસ્તુ છે.
એ જય શ્રી કૃષ્ણ કાકા, હારું છે ને? હું મારે વરહે દુકાને આવવાનું થાય, મસાલા કરવાના હોય ને તઈએ. બાકી તો આ બધી વસ્તુ માલ લેતા આવીએ, હજી મગવું નહીં.
હા, એ તો બરાબર છે દીકરી.
એ ધાણા દારની પડીકી દેજો તો 500.
ઓહ, ધાણાદાર વાળી ની થાય, અટાણે મસાલા લેવા આવી ઈ લે ને.
મેં તમને કોઈ દી કીધું જઈએ હોય તો ફાકી ઠૂસતા હો મોઢામાં આમ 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 કરીને, હે? તો હું ધાણાદાર મગવું છું તેમાં તમારું શું વયું ગયું? હા, એ ટકલી પછી દાંત કાઢજે. <laughs> ધાણાદાર દે પેલા.
હા ભાઈ, તું પેક કરતો જા, જી જી આઈટમ કે ને ઈ નાખતો જા.
ઈ અમાર હગા છે ને, એનો છોકરો છે.
ઓય ઠીક, હારું, ઈ બાને તમારે ટેકો રીએ ને, એને શીખવા જડે. હારું, ત્યાં મરસા કેમ દીધા બોલો?
450 ના છે, 400માં દઈ દો, હાલો.
ઓહો હો, બહુ ભાવ છે હો. ને હળદરના ગાંઠિયાનો શું ભાવ છે?
250.
હારું લ્યો, કિલો એક મરસા કરી દ્યો ને અડધો કિલો હળદર.
તો ધાણા જીરું?
આ દરેલું ધાણા જીરું નથી લેવું, ધાણા લઈ લઉં છું 3 કિલા, ને ઘરે આપણે જીરું તો વાવ્યું તું ઓણ.
હા તે હારું હાલ, કાંઈ વાંધો નહીં, તારે જેમ કરવું એમ. 1 કિલો જ લેવા મરસા?
હજી કાશ્મીરી મરચું તૈયાર લઈ લેવું ને હળદર થોડીક તૈયાર લઈ લેવું, સમજ્યા? જઈએ જોઈ તો એ જડે જ છે. પછી હાવ હામટું ભેગું કરીએ ને હામું વર આવી જાય ત્યાં સુધી રખડતું હોય, પછી એમાં બગડી જાય, મને ના ગમે. 100 ગ્રામ તીખા આપો ને ઓલા મસાલા આપો ને, એલસી ને લવિંગ ને બાદિયું ને તજ ને આ ઈ બધું પડી ગયું વાર દ્યો. હાલો.
એ હા.
આ બાજુ ભૂંગળા ને એવું છે, લે આ તો સારી વેરાયટી ના છે, અલગ અલગ સકેડા વાળા ને ઓલા ને કલર કલરિયા ને ભીંડા ને હાદા ને લાંબા ને. હાલો ભૂંગળા કરી દેજો ને બધામાંથી સપટી સપટી લઈને.
અમે પાપણે રાખી હો તૈયાર.
ના ના, પાપણ તો અમે ઘરે કરી લઈ, હું કેવી છું પૂગી વરું. આમ તમારા દીકરાને રજા હોય તે દી કરો, એટલે હું અમને હારે ટેકો રહીએ ને. ઓહો, સામે તો પડીકા છે, એ તો હું જોતી નથી, મારું ધ્યાન નથી. પોપરિંગની એક પેકેટ આપો બાલાજીનું ને ચાટ ચસ્કા વેફર આપો.
હાલ ને ભાઈ, તે તો કલાક કરી. મસાલા હાટુ આવી હતી કે ચાટ ચસ્કા લેવા હાટુ આવી હતી?
તી લે, મન તો થાય ને પડીકા ખાવાનું કંઈક કંઈક. તમને ગરકો છે હાથેકનો, હું ગમે એ પડીકું ખોલીને બેઠી હોઉં, તમે બેહો છો પાસે સેટ લગી હો, પાછા કોથરી સાટી જાવશો ઠાવકી ના થતા. ઓલો તૈન વાળ વાળો ક્યાં ગયો ટકલી?
અલ્યો તમારી વસ્તુ.
આ કી જાતનું બોલે? હાલો હવે હું જાઉં છું, ઉપાડીને હાલ આવજો બરાબર. હજી મારે સકીનું જાણવું જોહે ને ક્યાં ધાણા જીરું દરાય છે ને ક્યાં હું આ તે, અરર કેવડું કામ છે.
હાલો રેડી.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.